ખડોલી નજીક રેતીની ટ્રક અને મોટરસાયકલ વચ્ચેના અકસ્માતમાં મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મળતી વિગતો મુજબ ઝઘડીયા તાલુકાના રાણીપુરા ગામનો સતીશ હરેશભાઈ વસાવા નામનો યુવક ગતરોજ તારીખ 20મીના રોજ સાંજના પિયર ગયેલ પત્નીને લેવા નવી જરસાડ ગામે જવા મોટરસાયકલ લઈને નીકળ્યો હતો. તે દરમિયાન સાંજના 6 વાગ્યાના અરસામાં ઝઘડીયા રાજપારડી વચ્ચે મુખ્ય ધોરીમાર્ગ ઉપર ખડોલી ગામ નજીક રોંગ સાઈડે આવતી એક રેતીની ટ્રક સાથે સતીશની મોટરસાયકલ અથડાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ સતીશનું ઘટના સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલકને તેનું વાહન ઘટના સ્થળેથી મૂકીને નાસી ગયો હતો. અકસ્માત સંદર્ભે મૃતકની પત્ની રીતાબેન સતીશ વસાવા, રહે ગામ રાણીપુરા, તાલુકા ઝઘડિયાના રાજપારડી પોલીસમાં અકસ્માત સર્જી તેનું વાહન સ્થળ ઉપર મૂકી નાસી ગયેલ ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
જો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.